નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રી મોલની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે વાત કરવાની છે તે કપાસના બિયારણની વેરાયટીની પસંદગી કઈ રીતે કરવી, એમાં જે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવા તેને લઈને આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે. તો સૌથી અગત્યનો જે મુદ્દો છે એ આપણી જમીન જે પિયત છે કે બિનપિયત, એ વસ્તુને ધ્યાનમાં રાખી આપણે જો પિયત જમીન હોય તો પિયત જમીનને લગતી જે વેરાયટીઓ છે એવી પસંદગી કરવી, અને જો બિનપિયત હોય જેમાં પાણીની સુવિધાઓ ઓછી છે અથવા વરસાદ આધારિત આપણે જે કપાસનું વાવેતર કરતા હોય તો એમાં પાણી સામે સહન શક્તિ ધરાવે તેવી પણ વેરાયટીઓ માર્કેટની અંદર મળે છે. તો અને બીજો જે મહત્ત્વનો મુદ્દો છે કે જમીન, તો જમીન કેવા પ્રકારની છે એ વસ્તુને ધ્યાનમાં રાખી આપણે વેરાયટીની પસંદગી કરવી. જો કાળી, મધ્યમ કાળી કે ગોરાળું ખૂબ ફળદ્રુપ જમીન સારી હોય તો એવી જમીનોની અંદર આપણે ઓછી મહેનતે પણ છોડનો વિકાસ સારો થતો હોય છે. તો એવી જમીનોની અંદર ખાસ એ વસ્તુને ધ્યાન રાખવાનું કે આપણી જે વેરાયટીઓ એવી પસંદગી કરવાની કે વધારે ઝડપથી વિકાસ એનો ન થતો હોય અથવા વધારે એનો ફેલાવો ન થતો હોય જે જમીનો જે કપાસના છોડનો, એવી વેરાયટીઓ એમાં પસંદગી કરવી. અને જે હળવી જમીનો છે કે જેમાં ઝડપથી છોડનો વિકાસ થતો નથી એવી જમીનોની અંદર એવી વેરાયટીઓ પસંદ કરવી કે ઝડપથી છોડનો વિકાસ થાય અને છોડ જે ભરાવદાર થાય, થોડો ઘેરાવો વધારે લઈએ એવી વેરાયટીઓ વધારે પસંદગી કરવી. ત્યાર પછીનો જે ત્રીજો મુદ્દો જે છે કે કેટલા વીઘામાં આપણે વાવેતર કરવાનું છે એ અગત્યનો મુદ્દો છે. જો વધારે વીઘામાં આપણે કપાસનું વાવેતર કરવું હોય કે જ્યાં ત્રીસ ચાલીસ વીઘા કપાસનું વાવેતર આપણે કરતા હોય તો એવા ખેડૂતોએ એવી વેરાયટીઓ પસંદગી કરવી કે જેમાં ચૂસિયા પ્રકારની જીવાત ઓછી આવતી હોય, જેથી કરીને આપણે સમયસર દવાના સ્પ્રે કરી શકીએ. એટલે ખાસ મારી જે વધારે કપાસનું વાવેતર કરતા હોય એવા ખેડૂતોને મારી નમ્ર અપીલ એ છે કે ચૂસિયા પ્રકારની જીવાત જેમાં ઓછી આવતી હોય એવી વેરાયટીઓ એમને પસંદગી કરવી. જેને થોડી જમીન છે કે થોડા થોડી જમીનમાં કપાસનું વાવેતર કરવાનું છે એને કદાચ પસંદગીમાં વધારે ચૂસિયા પ્રકારની જીવાતો આવતી હોય એવી વેરાયટીઓ પસંદગી કરે તો એમને કોઈ વાંધો નથી, કારણ કે એ સમયસર એટલામાં પહોંચી વળે દવા છાંટવા માટે. બીજું મારે જે ખાસ એક બધાને એ મારે જણાવવાનું છે કે હાલમાં કપાસની વેરાયટીનું પસંદગી એવી રીતે થતી હોય છે કે અમુક જગ્યાએ કપાસનો પ્લોટ બહુ સારો જોઈ લેતા હોય છે અને એને ધ્યાનમાં રાખી અને આપણે વેરાયટીની પસંદગી કરી લેતા હોય કે આપણે આ વસ્તુની વાવેતર કરવું છે, પણ ખાલી વેરાયટીની જોઈને તમે ન આવો. જે વેરાયટી સારી ઊભી છે એ કેવા પ્રકારની જમીન છે, એની મહેનત કેવી છે અને એને કેટલા વીઘામાં વાવેતર કપાસનું કરેલું છે એ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આપણી સાથે એને મેચ કરવાનું છે કે ભાઈ આપણી એ જમીન સાથે આપણી જમીન મેચ થશે કે નહીં, એ વસ્તુને ધ્યાનમાં રાખી અને વેરાયટીની પસંદગી કરવી, જેથી કરીને આપણું જે આખું વર્ષ જે છે એ ફેલ ન જાય, કારણ કે કપાસની વેરાયટી જે છે એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. બસ, ધન્યવાદ.